મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું સુરતની ફેમસ લીંબુ મરી સેવ. ખાવામાં એકદમ ટેસ્ટી આપણી સુરતની લીંબુ મરી સેવ છે, ક્રિસ્પી પણ છે એટલી જ. મેં અહીં એક વાટકો ચણાનો લોટ લીધો છે. તમારે વધારે કે ઓછો તમે લઈ શકો છો. એના માટે આપણે એક ચમચી ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી ગ્રીન ફૂડ કલર લીધો છે, એક ચમચી મરી પાવડર લીધો છે. તમે વ્હાઈટ મરી પાવડર પણ લઈ શકો છો. 2 ચમચી લીંબુનો રસ લીધો છે. હવે આપણે એ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણે એને ચાળવાના છે. મેં એક બાઉલ લીધું છે, એમાં મેં એક ચાયણું લીધો છે ચાળવા માટે. એમાં આપણે મરી પાવડર નાખશું, ચાટ મસાલો નાખશું, આ રીતે ચાળી લેવાનું. ગ્રીન ફ્રૂટ કલર પણ નાખશું. આ રીતે બધું ચાળી લેવાનું છે, એટલે કોઈ કણી હોય તે આપણે સંચામાં સેવ પાડતી વખતે આપણે આડી ન આવે એ રીતે આ રીતે ચાળી લેવાનું છે. આપણે ચણાનો લોટ પણ ચાળી લઈશું, જેથી આપણે સેવ બનાવતી વખતે કોઈ ગાંઠો ન રહે એટલા માટે આપણે લોટ પણ ચાળી લેવાનો છે. આ રીતે લોટ આપણો ચડાઈ ગયો છે. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું. તળવા માટે આપણે ગેસ ચાલુ કરશું. એમાં એક પેન રાખશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે. એમાં આપણે તેલ નાખશું. આપણી સેવ ડૂબે એટલું આપણે તેલ એમાં નાખવાનું છે. આ રીતે આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. પછી આપણે લોટમાં પાછું આપણે મોણ નાખવાનું છે. આ રીતે 2 ચમચી આપણે લીંબુનો રસ પણ નાખશું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. પછી જરૂર મુજબ આપણે પાણી ઉમેરતું જવાનું છે અને લોટ આપણે બાંધવાનો છે. આપણે એનું બેટર છે એ લોટ બનાવવાનું, ઢીલો એવો લોટ બાંધવાનો છે. આ રીતે જરૂર મુજબ આપણે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. એકદમ કડક પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એ રીતે આપણે લોટ રાખવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા આ રીતે લોટ આપણે રાખવાનો છે, જેથી સેવ પાડવામાં સરળતા રહે. મેં અહીં સેવ પાડવાનો સંચો લીધો છે. આ રીતે એને ખોલીને આપણે તેલ લગાડી દેવાનું છે જારીમાં. આ રીતે જારીમાં તેલ લગાડી દેવાનું છે, એટલે સેવ આપણો લોટ છે એ ચોટે નહીં. અને અંદર પણ આપણે સંચામાં ફરતું આપણે તેલ લગાડી દેવાનું છે, આ રીતે ફરતી બાજુ, એટલે ત્યાં પણ લોટ આપણો ચોટી ના જાય. આ રીતે આપણે તેલ લગાડી દીધું છે. હવે આપણે એને લોટને સંચામાં ભરી લેવાનો છે. આ રીતે બધો લોટ આપણે એકસાથે સંચામાં ભરી લેવાનો. આવો ઢીલો રાખવાનો એટલે સેવ સરસ બને. તેલ આપણું આવી ગયું છે. આપણે એને ચેક કરશું કે તેલ આપણું બરાબર આવી ગયું છે કે શું છે. આ રીતે સંચો પેક કરીને જોવાનું. જોઈ શકો છો આપણું તેલ આવી ગયું છે કે શું છે. તેલ આપણું બરાબર આવી ગયું છે આ રીતે. હવે આપણે એમાં સેવ પાડવાની છે. આવી રીતે આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ કરીને સેવ પાડવાની છે. થોડીક વાર 2 મિનિટ રહીને આપણે એને સેવને પલટાવવાની છે. આ રીતે પલટાવી લેવાની બીજી સાઈડ. 2 મિનિટ આ સાઈડ રહેવા દેવાની છે. પછી આપણે એને ચારાની મદદથી બહાર કાઢી લેવાની છે. આ રીતે સેવ આપણી થઈ ગઈ છે. આ રીતે ચારાની મદદથી આપણે એને લઈ લેશું. આ રીતે આપણે પાછું એ સેવ બનાવશું. તમે જોઈ શકો છો આવી રીતે બનાવવાની છે. સેવ બની ગઈ છે. આપણે એને પ્લેટમાં લઈ લઈશું. એકદમ ગ્રીન છે એટલે આ ગ્રીન મરી સેવ છે, જે સુરતની ફેમસ છે સેવ કહેવાય છે આને. આ રીતે એને પાછી ચારાની મદદથી પલટાવી લઈએ. આવી રીતે આપણે બધી સેવ બનાવી લેવાની છે. હવે આપણે એને ગાર્નિશિંગ માટે એક પ્લેટમાં લઈ લીધી છે. આપણે ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું.
એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે જોતાં જ આપને ખાવાની ઈચ્છા થઈ જાય એવી રીતે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કેવી બની છે તે કમેન્ટ કરીને કહેજો.